મિત્રો, અમારી ચેનલમાં નવા આવો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આજે એક નવી બિલ ગેટ્સ અને તે છોકરાની પ્રેરણાદાયી વાર્તા. હું હૃદયથી સમૃદ્ધ છું. શા માટે અભ્યાસ? આપણામાંના ઘણા લોકો કોઈ પણ કામ કરતા રોકે છે કારણ કે મારી પાસે તે કરવાની તાકાત નથી. મારી પાસે સમાજસેવા વગેરે કરવા માટે પૂરતા પૈસા નથી. મતલબ કે આપણે પહેલેથી જ આપણી જાતને માનસિક રીતે અયોગ્ય ગણીએ છીએ. જો તમારા મનમાં આવા વિચારો આવે છે તો આ પ્રેરણાદાયી વાર્તા તમને આ સમસ્યામાંથી મુક્તિ અપાવવામાં મદદ કરશે. તે પછી તમારી વિચારસરણી પણ સફળ લોકો જેવી થઈ જશે. સફળ લોકોનો આ ગુણ હોય છે કે તેઓ ક્યારેય મનમાં હાર માનતા નથી અને પોતાની વિચારસરણી નાની નથી રાખતા. ચાલો આને એક પ્રેરણાદાયી વાર્તા પરથી સમજીએ. બિલ ગેટ્સ અને તે છોકરાની પ્રેરણાત્મક વાર્તા. વિશ્વના સૌથી અમીર વ્યક્તિ બિલ ગેટ્સને કોઈએ પૂછ્યું, શું આ પૃથ્વી પર તમારાથી વધારે અમીર કોઈ છે? બિલ ગેટ્સે હસીને જવાબ આપ્યો, હા. આ દુનિયામાં મારા કરતાં પણ અમીર એક વ્યક્તિ છે. વ્યક્તિએ જિજ્ઞાસા સાથે પૂછ્યું, કોણ? બિલ ગેટ્સે કહ્યું, એ સમયે જ્યારે હું મારી ખ્યાતિ અને સંપત્તિના દિવસોમાં નહોતો. આ તે સમય છે જ્યારે એક દિવસ હું ન્યૂયોર્ક એરપોર્ટ પર હતો. વહેલી સવારે ત્યાં અખબાર જોઈને મને એક ખરીદવાની ઈચ્છા થઈ. પણ મારી પાસે છૂટક પૈસા નહોતા એટલે મેં અખબાર ખરીદવાનો વિચાર છોડી દીધો અને પાછું મૂકી દીધું. જ્યારે અખબાર વેચતા છોકરાએ મને જોયો, ત્યારે મેં તેને છૂટક પૈસા ન હોવાનું કહ્યું. પછી છોકરાએ અખબાર આપ્યું અને કહ્યું, હું તમને આ મફતમાં આપું છું. મામલો આવ્યો અને ગયો. લગભગ ત્રણ મહિના પછી, યોગાનુયોગ, હું ફરીથી એ જ એરપોર્ટ પર ઉતર્યો અને આ વખતે પણ મારી પાસે અખબારના સિક્કા નહોતા. છોકરાએ મને ફરીથી અખબાર આપ્યું. મેં કહ્યું, હું આ લઈ શકતો નથી. છોકરાએ કહ્યું, તમે લઈ શકો છો, હું મારા ફાયદા માટે આપી રહ્યો છું. મને કોઈ નુકસાન નહીં થાય. મેં આ બાબતે અખબાર લીધું. ઓગણીસ વર્ષ પછી, હું પ્રખ્યાત થયા પછી, એક દિવસ મને તે છોકરો યાદ આવ્યો અને તેને શોધવાનું શરૂ કર્યું. લગભગ દોઢ મહિના સુધી શોધ કર્યા પછી આખરે મને તે મળી ગયો.
મેં પૂછ્યું, તમે મને ઓળખો છો? છોકરાએ પણ નમ્ર અવાજે કહ્યું, તમે શ્રી બિલ ગેટ્સ છો. ગેટ્સે પૂછ્યું, તમને યાદ છે? તમે મને એકવાર મફતમાં સમાચારપત્ર આપ્યા હતા. છોકરાએ કહ્યું, હા, મને ચોક્કસ યાદ છે. આવું બે વાર થયું. ગેટ્સે કહ્યું, તમે જે કર્યું તેની હું કિંમત ચૂકવવા માંગુ છું. તમે તમારા જીવનમાં જે પણ કરો છો, તમે જે ઈચ્છો છો, મને કહો, હું તમારી દરેક જરૂરિયાત પૂરી કરીશ. આના પર છોકરાએ કહ્યું, સાહેબ, શું તમને નથી લાગતું કે આટલું કરીને પણ તમે મારા અખબારની કિંમત ચૂકવી શકશો નહીં? ગેટ્સે કહ્યું, કેમ? છોકરાએ જવાબ આપ્યો, જ્યારે મેં તમને મદદ કરી, ત્યારે હું અખબાર વેચતો ગરીબ છોકરો હતો અને હવે તમે મને મદદ કરી રહ્યા છો જ્યારે તમે આ દુનિયાના સૌથી ધનિક અને શક્તિશાળી વ્યક્તિ છો. તો પછી તમે મારી મદદ સાથે કેવી રીતે મેળ પાડશો? બિલ ગેટ્સની નજરમાં તે છોકરો દુનિયાના સૌથી અમીર વ્યક્તિ કરતાં પણ વધુ અમીર હતો, કારણ કે તેણે કોઈની મદદ કરતા પહેલા અમીર બનવાની રાહ જોઈ ન હતી. જીવન પાઠ મિત્રો, એવું જરૂરી નથી કે તમે ધનવાન હોવ ત્યારે જ તમે કોઈની મદદ કરી શકો. કોઈની મદદ કરવા માટે સમૃદ્ધ હૃદય હોવું ખૂબ જ જરૂરી છે. તમારી વિચારસરણી હંમેશા સકારાત્મક રાખો. તમારે વિચારવું જોઈએ કે હા, હું આ કામ કરી શકું છું. ઓછામાં ઓછું આ રીતે હું પ્રથમ સ્થાને હાર માનીશ નહીં. હું એ કામ શરૂ કરીશ. તે હંમેશા યાદ રાખો, મનના હારનારા પરાજિત થાય છે, મનના જીતનારાનો વિજય થાય છે. જો કોઈ વ્યક્તિના મનમાં નબળાઈ હોય તો તે પોતાના જીવનમાં ક્યારેય સફળ થઈ શકતો નથી. કારણ કે તે સરળ કામ કરતા પણ ડરશે. મજબૂત માનસિક સ્થિતિ ધરાવનાર વ્યક્તિ સૌથી મુશ્કેલ કાર્યો પણ સ્મિત સાથે પૂર્ણ કરશે. તે સફળતાના માર્ગ પર આગળ વધતો રહેશે, જેની કોઈ સીમા નથી. તમારે જે કરવાનું છે તે છે એક. જો તમારી પાસે હવે કોઈ કામ છે, તો તમારી જાતને કહો, હા, હું આ કામ કરી શકું છું. બે. હાર ન માનવાનું યાદ રાખો. ત્રણ. એક વાર નહીં તો વધુ દસ વાર.